હું તમને શું કહું, અમે ગલ્લેથી એક સોડા લઈ આવજો ને, જાઓ ને.
ગલ્લો અહીંયા જ છે ને, ગલ્લે સોડા જ મળતી હોય. ઊભા થઈને લઈ આવો, પીવો ને તો.
લઈ આવજો ને, બધાને ઘરવાળા કેવા હોય, લઈ આવી દે કે તો તમે લઈ આવો જાઓ, બહુ ડાયા જાઓ.
હવે મેં તને મારે માવો ખાવો હોય તો મેં તને કોઈ દી કીધું કે તું માવો લઈ આવી દે? હું હાથે ખાવો હોય તો લઈ આવું છું ને, તારે સોડા પીતા હાથે લઈએ.
પણ અહીંયા જેન્ટ્સ બેઠા હોય, ત્યાં ગલ્લે જાય હારા લાગવી કાંઈ?
એમ તો પાણીપુરીની લારીએ ઢળીને લીધો મેં. ના કેટલી બધી બાઈ હોય તો અમે હારે ના આવતા?
તો ત્યાં જેન્ટ્સ હોય લ્યો વળી.
મેં તો કોઈ દી ભાડા નહીં.
હોય જ તે.
હું ઈ હશે અમુક એવા ઈ હું સોખવટ પાડી અત્યારે જવા દે.
એટલે તમારે લઈ આવી જ નથી દેવી.
કોઈ વસ્તુ કાંઈ લેવા દેવામાં નહીં આવે, હાથે જે ખાવું ને એ લઈ આવો. અને હું તો કહું કાલથી છે ને મારે હારે બેહવાય ન આવતી. આવા છે ને ધક્કા ખાવે ને તો માન શાંતિથી બેઠા હોય ને તો ઊભા કરો તમે, હાથે લઈ આવો ને જે જોતું હોય.
કેમ નહીં બેહવા આવતી એટલે? પોતાને જોતું હોય તો દહ વાર ઊભા થાહે.
હાથે લઈ આવું છું ને, હાથે કરો કામ, પોતાનું કામ હાથે કરતા શીખો, પોતાનું કામ હાથે કરતા શીખો.
હા તો એક વાર વધારે ઊભા થવામાં કાંઈ ઘહાઈ નહીં જાય.
કોઈ વસ્તુ કામ કરી દેવામાં નહીં આવે.
આ બહુ સારું.
હા તો બસ એમ સીધી રીતના જા થોડા પેટ લઈએ બસ ખર્ચો બસો,
નથી પીવી મારે સોડા. સોડા પીવું તો એમ કે દસ રૂપિયાનો ખર્ચો થાય.
ખર્ચો બસો એમ જ બોલ્યો હું.